સુત્રાપાડાના મોરાસા ગામે સ્થિત સૌરાષ્ટ્ર સિમેન્ટ કંપનીના સિક્યુરિટી ગાર્ડનું આંદોલન. 70થી વધુ સિક્યુરિટી ગાર્ડને અચાનક જ કંપની દ્વારા છૂટા કરી દેવામાં આવતા ગાર્ડ દ્વારા હલ્લાબોલ. કંપનીના ગેટની સામે કંપની હાય હાયના નારા લગાવી વિરોધ પ્રદર્શન.
ભારત માતા કી જય! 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 ભારત માતા.
તમામ સિક્યુરિટી ગાર્ડનો આક્ષેપ છે કે અમને કોઈ પણ જાણ કર્યા વગર અચાનક જ કંપનીએ છૂટા કર્યા. જો યોગ્ય ન્યાય નહીં મળે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરીશું અને આંદોલન કરીશું. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
આપનો પરિચય, તમારું નામ?
મારે જ આપવાનું છે.
હા સર.
નવુભા કનણજી કછવા. હું સૌરાષ્ટ્ર સિમેન્ટમાં સાહેબ 1991થી નોકરી કરું છું. સૌરાષ્ટ્ર સિમેન્ટમાં અત્યાર સુધીમાં આ છઠ્ઠો કોન્ટ્રાક્ટર આવેલો છે. હર વખતે કંપની કોન્ટ્રાક્ટ ચેન્જ કરે એનાથી અમને કાંઈ પ્રોબ્લેમ ન હોય. અમારો મતલબ અમારી રોજીરોટીથી હોય. મેનેજમેન્ટે હર વખતે જ્યારે કોન્ટ્રાક્ટ થયો ત્યારે બીજા કોન્ટ્રાક્ટને અમારા માણસોને આપી દીધેલા છે. આ વખતે મેનેજમેન્ટે એક પણ માણસોને લીધો નથી અને મેનેજમેન્ટ કહે છે કે અમારે 85માંથી એકેય માણસ જોતો નથી અને ડાયરેક્ટ બધાને ઘરે બેસાડી દીધા છે. હવે આજે 85 જણાના રોજીરોટીનું શું? આજે બીજા 85 જણાને એને રાખ્યા છે તો એ 85 જણાને રોજીરોટી નહીં આપે તો આને રોજીરોટી તોડી અને બીજાને લાવવાનું કારણ શું? અને મેનેજમેન્ટે 2-3 મહિના પહેલા અમને જાણ કરવી હતી કે ભાઈ, તમે તમારી નોકરી ગોતી લેજો. હવે આજે અમારે એક એક વર્ષ નોકરી બાકી રહી હોય એ માણસોને ક્યાં નોકરી ગોતવા જવાની? આજે અમારા દીકરા દીકરીઓના લગ્ન કરવા હોય તો આજે અમને બેસાડી દીધો, અમારી પરિસ્થિતિ શું થાય?
અચ્છા, અત્યારે ક્યાં અને શું કરી રહ્યા છો?
અત્યારે અમે સૌરાષ્ટ્ર સિમેન્ટમાં કાલ સુધી નોકરી કરતા હતા. આજે અમે સૌરાષ્ટ્ર સિમેન્ટે અમને છૂટા કર્યા એટલે એની સામે ન્યાય માગવા સૌરાષ્ટ્ર સિમેન્ટની સામે આંદોલન માટે ઊભા છીએ.
કેટલા ગાર્ડ છે?
85 માણસો ટોટલ છે.
આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ અમારી, જો મેનેજમેન્ટ ન્યાય નહીં આપે, સ્થાનિકોનું ધ્યાન નહીં આપે તો અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપશું, અહીંયા બેસશું અને જ્યાં સુધી મેનેજમેન્ટ ન્યાય નહીં આપે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રાખશું.